હાલ લીંબડી શહેરમાં ઇન્દિરા ગાંધી વૃદ્ધ પેન્શન વૃદ્ધોને પડતી મુશ્કેલી, પેન્શનથી વંચિત વૃદ્ધો, ત્યારે જાગૃતિ નાગરિક તરીકે રક્ષક સમિતિ દ્વારા લીંબડી સેવા સદન ખાતે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
બેંક એટલે થાપણ રાખવાની જગ્યા, પણ આ જગ્યાએ પણ નોટબંધી પછી કટપ્પા નીતિ લાગી ગઈ હોય તેવું જણાઈ રહ્યું છે. કેમ કે હાલ ગરીબ અને નિરાધાર લોકોને બેંકના નિયમોને કારણે લાચારી ભોગવવી પડે છે, જેના કારણે ગરીબો તંત્ર પાસે બે હાથ જોડીને પોકારમાન કરી રહ્યા છે. કેમ કે આવા વૃદ્ધ ગરીબ લોકો હાલ પેન્શન ઉપર જીવી રહ્યા છે, ત્યારે સરકાર કે બેંક દ્વારા છેલ્લા 8થી 9 મહિનાથી આ ગરીબ વૃદ્ધોને પેન્શન નથી મળ્યું, જેના કારણે આ લોકો લાચારી ભોગવી રહ્યા છે. ત્યારે વૃદ્ધો આ સમસ્યા જાગૃત નાગરિક હિત સમિતિના સચિન મકવાણા પાસે લઈ દોડી ગયા હતા અને આ બાબતે ન્યાય અપાવવા અરજ કરી હતી. ત્યારે સચિન મકવાણા અને તેમની સમિતિના કાર્યકરો આ તમામ વૃદ્ધોને પોતાનો અધિકાર મળી રહે તે બાબતે લીંબડી સેવા સદન ખાતે મામલતદાર સાહેબને રજૂઆત કરવા દોડી ગયા હતા અને છેલ્લા 8થી 9 મહિનાથી પેન્શનથી વંચિત વૃદ્ધોની માંગણીઓ ઉપેન્દ્રભાઈ અને તેમના કાર્યકરો થકી આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. ત્યારે લીંબડી મામલતદાર સાહેબે આવેલ કાર્યકરો અને વૃદ્ધોની રજૂઆતો સાંભળી આવેદનપત્ર સ્વીકારી તેમજ આવેલ વૃદ્ધોને તેમની માંગણીઓ થોડાક જ સમયમાં પૂર્ણ થઈ જશે તેવું આશ્વાસન આપવામાં આવ્યું હતું.
બધા આજે વૃદ્ધો અહીંયા આગળ શા માટે આવ્યા છો?
પૈસા માટે.
પૈસા માટે આયા છીએ ભાઈ.
આપતા નથી સરકાર પેન્શન.
નથી પૈસા. તો અમે અમે કેવી રીતે રહીએ?
ખાવું શું?
અત્યારના
છોકરા, અત્યારના છોકરા દેતા નથી.
ગયા છે. લ્યો.
તો તમે કોને રજૂઆત કરી અત્યારે?
અત્યારે
મામલતદાર.
હા, તો પછી એમને શું કહ્યું?
એમને એમ કહે કે આ મહિનામાં મળી જાય છે. એમ કીધું છે અમને.
દીપકસિંહ વાઘેલાનો રિપોર્ટ, લીંબડી.